આણંદ ભાજપ ઉમેદવાર મિતેષ પટેલે મતદાન કર્યું. પોતાના ઘરેથી પરિવાર સાથે વાજતે ગાજતે નીકળી કર્યું મતદાન. વારસદ સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે મતદાન કરાયું. પોતાની જીત સાથે 400 પારનો સેવ્યો આશાવાદ.
લોકોને શું સંદેશ આપવા માંગશો?
જય શ્રી રામ. ભગવાન રામના આશીર્વાદ લઈ, ભગવાન રામનો ખેસ પહેરીને આજે મતદાન કર્યું છે પરિવાર સાથે વાસદ ખાતે. આપણા દેશના રાષ્ટ્રના નિર્માણ માટે સૌને હું વિનંતી કરું છું કે આપણે સૌ મતદાન કરીએ, લોકશાહીનો પર્વ ઉજવીએ અને વધુમાં વધુ મતદાન કરી આપણા દેશના નિર્માણ માટે, દેશને વિશ્વગુરુ તરફ લઈ જવા માટે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બની રહ્યા છે, ત્યારે સૌને હું વિનંતી કરું છું કે વધુમાં વધુ મતદાન આજ રોજ કરીએ.
સાહેબ, જે રીતના
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.